ભાઈ ભાઈ જો આ બને છે સ્પેશિયલ દૂધ, જેમાં થાબડી નાખી, કાજુ, એ આવી ગયો ખજૂર. એટલે આ થાબડી, ખજૂર બધી વસ્તુ આમાં આવશે એમ ને?
હા, બદામ, કિસમિસ, પિસ્તા.
ઓકે. ઓહો હો ભાઈ ભાઈ, હવે ગરમ દૂધ.
હવે ગરમ દૂધ.
આ જુઓ તમે તમે થાબડી દૂધ, ખજૂર દૂધ તો ઘણી જગ્યાએ પીધું હોય છે, પણ જો સ્પેશિયલ આવું ડ્રાયફ્રૂટ વાળું, એમાં ખજૂર, થાબડી બધું જ આવી જાય એવું દૂધ પીવું હોય તો એના માટે પટેલ દૂધમાં આવવું પડે. ખાસ વાત આ જગ્યાની એ છે કે ઘણા લોકો અહીંયા આવી બ્રેડ બટર સાથે આ દૂધ પીતા હોય છે અને સ્પેશિયલ નટેલાવાળી બ્રેડ સાથે આ દૂધની મજા લેતા હોય છે. ઘણા લોકો આવી રીતના જો પેલા ડીપ કરે અને પછી આ રીતના આ નટેલા બ્રેડ ખાતા હોય છે. હમ ટાઈમિંગ શું હોય છે આપણો?
ટાઈમિંગ આપણો હોય છે સાંજે સાડા આઠથી રાતના એક વાગ્યા સુધી.
ભાઈની ઉંમર છે ને ભાઈ બહુ નાની લાગે છે. કેટલા વર્ષ થયા ભાઈ?
એકવીસ વર્ષ.
અને આ પાછળ દુકાન છે એ તમારી જ છે આઈસ્ક્રીમનો?
એ આપણું જ છે Ice cream.
Okay. આવડી ઉંમરે તમે જો સરસ મજાનો બિઝનેસ કરે છે અને જેમ ઠંડીનો ચમકારો વધતો જાય છે એમ એમ લોકો દૂધ પીવા આવતા જાય છે. એડ્રેસ આવેલું છે રાજકોટના ન્યૂ એસી ફૂટ રોડ ઉપર, મટુકી ચોક કહેવાય છે અને પ્રયોસા હોસ્પિટલની એક્ઝેક્ટ નીચે. ખાસ કરીને હાઈલી રિકમેન્ડ કરું છું થાબડી દૂધ અને એમનું સ્પેશિયલ દૂધ જરૂરથી પીવા આવજો. માહિતી સારી લાગી હોય તો શેર કરી દેજો.